વરસી રહ્યા છે ત્યારે ગુજરાતના પાટણ જિલ્લામાં સત્તાવાર ચોમાસું શરૂ થઈ ગયું હોવા છતાં જિલ્લામાં જૂન મહિનો છાટણા કર્યા ત્યારબાદ હવે વરસાદ ખેંચાયો છે જેને કારણે હવે ખેડૂતો તેમજ પશુપાલકો ખૂબ જ ચિંતાતુર જોવા મળી રહ્યા છે જોકે પાટણ જિલ્લો ખેતી તેમજ પશુપાલક પર જ આધારિત છે ત્યારે ઉત્તર ગુજરાતના મોટા ભાગ

कोटन છે કપાસ અને અત્યારે હાલ નવા એરંડાની વાવણીની શરૂઆત થશે પણ વરસાદ થતો નથી જોઈએ એવો ને કઠોરના પાકમાં પણ જેવો જોઈએ એવો વરસાદ આવ્યો છે નહીં બરાબર એટલે કઠોરના વાવેતર હજુ થયા નથી અમારે જૂન આખો કોરો ગયો છે ને જુલાઈમાં થોડાક સાંકળા નાખ્યા છે પણ એમ કે કહેવાનો મતલબ કે એટલા સરણેથી અમારા દાડો વળે નહીં અને અમારા જે જે બિયારણ નાખ્યું છે ખાતર નાખ્યું છે એ બધું નિષ્ફળ જશે કેટલા દિવસમાં વરસાદ આવત પાક બચે અમારે બે ત્રણ દિવસ જો કદાચ વરસાદ આવી જાય તો અમારો ભાગ બચી જાય પાટણ જિલ્લામાં મેઘરાજા જાણે કે રીસાયા એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ જિલ્લાની અંદર જૂન મહિનો આખો કોરો ધાકોર ગયો ને બાદમાં જુલાઈ અંદર મેઘરાજાએ અમી છાટણા કર્યા અને અમી છાટણા સવાની સાથે જ ખેડૂતોએ પોતાના ખેતરોમાં વાવણી માટેના તમામ પ્રકારની તૈયારીઓ કરી પરંતુ જુલાઈ ને દસ દિવસ દસ દિવસ જેટલો સમય વીતવા આવ્યો તેમ છતાં હજુ સુધી મેઘરાજા આતાળી તાળી આપી રહ્યા છે જેને લઈને જગતનો તાત અત્યારે ચિંતા દૂર જોવા મળી રહ્યો છે ખેતરોની અંદર રવિ વાવેતર માટેની તમામ પ્રકારની ખેર ખાતર બિયારણ સહિતના ખર્ચાઓ કર્યા મોગાદાટ પરંતુ વરસાદ ખેંચાણો છે આ વરસાદ ખેંચાવાના કારણે ખેડૂતો જે કરેલા ખર્ચા છે તે માથે પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે જો બે ચાર દિવસમાં વરસાદ આવે છે તો વાવણી કર્યા હોય એ પાક બચી શકે ને બીજી જે વાવણી હજુ સુધી બાકી છે તે પણ થઈ શકે એટલે પાટણ જિલ્લાની અંદર ત્રણ લાખ હેક્ટર થી વધુ જમીનમાં ખેડૂતો રવી વાવેતર કરે છે પરંતુ ચાલુ સાલે માત્ર હજુ સુધી સડત્રીસ હજાર હેક્ટર જેટલું વાવેતર થયું છે અને જે વાવેતર થયું છે તે પણ સુકાઈ શકે છે કારણ કે જો વરસાદ ના આવે તો આ તમામ જે વાવેતર થયું છે સડત્રીસ હજાર હેક્ટર જમીનમાં આ વાવેતર પણ સુકાય છે અને બીજું જે વાવેતર કરવાનું બાકી છે તેની અંદર પણ અત્યારે વિલંબ જોવા મળી રહ્યો છે કહી શકાય કે જગતનો તાત અત્યારે મેઘરાજા આપતા ચિંતા દૂર જોવા મળી રહ્યો છે ભરત પ્રજાપતિ સંદેશ ન્યૂઝ પાટણ